જે મહેમાન છે ને એ યુકે થી આવ્યા હતા. કેમ છો નિકુંજભાઈ, મજામાં ને?
બસ મજા મજા.
કેટલી છે ટિકિટ તમારે?
એક વીસ ઉપર.
એક લાખ ને વીસ હજાર રૂપિયા. અને ભાઈ અને લાવવાની તો કેવી છે ભાભી?
પૂરી પૂરી પૂરી.
વિચાર કરો ભાઈ, ઘર અમારું ને લાદી વાળા અમને નહીં કરવા દેવી. આ કબાટનો એક ભોડો આ બાજુ પડ્યું ને એક આ બાજુ પડ્યું. કેદી આવશે?
આખા ઘરમાં વેર વિખેર કરી નાખ્યું ને.
નવ સંદરી નવ લીટર વાળી બધી જોતી તો કે ભેગું થોડું. ભાઈ ટ્રેક્ટર હલાવ્યું છે. અલે પાણી બાણી પી, બાકી મરી જાય ક્યાંક તું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જો કે તમે બધા લોકો મજામાં જ હશે. પેલા ઉદાહરણ જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને મારા મમ્મીને જો અત્યારે બે ભારતીને શું કરે અત્યારે. જય દ્વારકાધીશ, જય મા મોગલમાં.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને રાધે રાધે, જાજાથી જય શ્રી કૃષ્ણ.
વાહ ભાઈ વાહ,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
તને તો બહુ દાંત આવી છે નહીં?
હા, મને હું દાંત આવે? હા
હટાણા પોનમાં હવાનો પોનમાં બધી ઘઉં હમા કરવા માંડી છે ને લાદીનું કામ કરવાનું છે. આ બધી તમે જો છે, આ કબાટનો એક ભોડો આ બાજુ પડ્યું ને એક આ બાજુ પડ્યું ને આ ટાંક્યું ને આ તમે જોવ તો ખરી. આ ઘર આપણે ખાલી કરી નાખ્યું, હવે ખાલી એક કાંઈ સોફો છે એટલે પછી કઈ ઉપાધિ ને. હવે આમાં લાદીનું કામ ચાલુ કરવાનું છે, પણ કારીગર આજ આવવાના હતા, પણ એ કે હવે છે ને થોડું ઘણું કામ આવી ગયું તે નહીં આવે તો કદાચ કાલ કારીગર આવે.
આજ શુક્રવાર, એ શુક્રવાર છે આજે નો,
એટલે હે શુક્રવાર છે એટલે નમાઝ પડવાનું જવાનું હોય એટલે કા.
એટલે નો આવે.
હા, એટલે ન આવ્યા.
હા હા, કેદીથી આવશે?
હા, હવે કાલથી આવીશે. આખા ઘરમાં વેર વિખેર કરી નાખ્યું ને.
તો વેર વિખે તો થાય ને તમારે. એક તો લાદી પર જોતી તમારે નવ સંદરી નવ લીટર વાળી બધી જોતી તો કે ભેગું થોડુંક થાય એવું કઈ, બરાબર ને ફેમિલી?
તો તને હું શું કહું કે તારે ઓફિસ જવાનું સાગડી, પણ તો આ ઘડી ઓલા જેસીબી વાળાને દાંતો એક મરવી દે ને ભૂંગરી બુરાઈ જાય ને તને હાલે ટ્રેક્ટર ભસ્મ કરી નાખશે બધું.
આ તો બીજું તો શું કામ છે હવે? જો મેં તમને કીધું તું ને, એમાં બીજી વાત ના હોય. આમ હવારનો પોરનો દી ઉગે, પરેશ નાય થઈને ટાકલા જેવો થાય એટલે મારી માના કામ રેડી હોય કે આજે આ કામ કરવાનું છે, આજે આ કામ કરવાનું છે. હું તો દુખી થઈ ગયો ખરેખર.
પણ પણ વાત તું સાંભળ કે જરા તમે કોમેન્ટ કરીને જરાક મારું સાંભળજો કે પાણીની નળી દરરોજ માટે છે, એને ખર્ચો કર્યો ચાર હજારનો, ડાયરેક્ટ પાણી સડાવ્યું તો ઉપર ને ઉપર નળી છે, ત્યાંથી કાયમી ટ્રેક્ટર જાય આવે તો એ કેવડું નુકસાન કરે. તો સર ગારી ને એમાં બુરી દે તો હાસી વાત કે ખોટી?
ના ના સાચી વાત છે, ના ના સાચી વાત છે મમ્મી, હું સમજી શકું તમારી વાત સાચી.
જરાક તમે કોમેન્ટ કરીને કહેજો.
ચાલો ભાઈ, તો આપણી ઘર નાખીશું તો થોડું ઘણું પેલા મારું કામ છે ને એ કરી લો. તો ફેમિલી અચાનક પહોંચી ગયા ઓફિસે, કારણ કે આપણા જે મહેમાન છે ને એ યુકે થી આવ્યા હતા. કેમ છો નિકુંજભાઈ, મજામાં ને?
બસ મજા મજા.
તો પછી હવે અમારે પણ આવવું છે તો શું કરશું એમના માટે?
એના માટે પેલું સ્ટેપ છે વિઝા. પેલા આપણે શું કહેવાય, પાસપોર્ટ કઢાવો.
પાસપોર્ટ તો અમારે આગળ ઓલરેડી છે, બરાબર, એ કે અમને ઇસ્યુ નથી. વિઝાનું તમારે કંઈક અરેન્જ કરાવી દેવું પડશે.
તો એના માટે ટુરિસ્ટ વિઝા હોય છે, તો હું ત્યાંથી તમને સ્પોન્સર લેટર મોકલી તો એના બેઝ ઉપર તમે આવી શકો. છ છ છ મહિના સુધીના વિઝા મળે.
કેટલાક દિવસ કદાચ એટલે એમ નહીં, એટલે કેટલા દિવસ ટૂંકમાં રોકાવાનું થશે અહીંયા?
ત્યાં તમે જેટલા દિવસ રોકાવો એટલા દિવસ.
બસ ભાઈ, કેટલા દિવસ છે હું છું રોકાવા?
એ જેટલા દિવસ આપણે અહીંયા રોકે ને એટલા દિવસ રોકવાનું છે ને ફૂલ મોજ કરવાનું છે ને. એ કીમાં ખબર છે?
કેમ
પાઉન્ડની અંદર. ત્યાં પાઉન્ડ હાલે ને.
હા,
જોઈએ આપણી યુટ્યુબ ની અર્નિંગ છે ને એક દિવસમાં જોડી જાય અહીંયા. હે નિકુંજભાઈ, અમારી યુટ્યુબ ની અર્નિંગ દેખાય ખરી અહીંયા?
બહુ મોંઘું છે ત્યાં.
કારણ
એની રિટર્ન ફ્લાઇટ વીસ તારીખે છે ને, પૂછો તો ખરી, રિટર્ન ફ્લાઇટ અહીંથી વીસ તારીખે છે, એક લાખ ને વીસ વીસ હજારની તો ફ્લાઇટની ટિકિટ છે.
હા, એક વીસ ઉપર.
કેટલી છે ટિકિટ તમારે? એક લાખ ને વીસ હજાર રૂપિયા.
હા,
તો ભાઈ અમારે હજી ઓકાત નથી, તો ભેગું ન થાય ભાઈ, જવાનું કેન્સલ ભાઈ. હમણાં જોઈએ પછી કંઈક તમારે શું કંપનીની કંઈક ટૂર બુર હોય કામ ના, અથવા તો યુટ્યુબમાં કંઈક સ્પોન્સરશીપ હોય ને કંઈક કોલેબ્રેશન એવું કંઈક હોય તો ઇન ફ્યુચર આવશું, બરાબર?
પાક
જ્યારે વિઝાની વાત આવશે ત્યારે તમારું કંઈક હેલ્પ કરવી પડશે, બરાબર ને કંજીભાઈ?
કોન્ટેક્ટ કોન્ટેક્ટ કરજો.
ને હવે એ તો બધું ઠીક, મમ્મી કહેતા હતા ઓલું સગાઈની વાળી વાત, તો એ વાતનું શું કરવાનું છે?
હમણાં કઈ નહીં, હજી દોઢ
આ ભૂરી,
હે હે
વર્ષ પછી.
હા, એની મમ્મીએ કીધું ભૂરી ઉપાડતા, એટલે મારે એ કે કઈ ઉપાધિ જ નહીં. હા, ઓકે, હેલો જ કરવાનો.
નિકુંજભાઈ, ત્યાંથી આપણે ખરેખર ભલે મોડી લાવી ઓડી લાવી, આપણે ભૂરી લાવવી હો.
હજી હજી છે ને આજથી દિવાળી કે જાન્યુઆરીમાં હું આવીને ત્યારે મારા ગોરા બધા ફ્રેન્ડ છે ને એને લેતો આવી, આપણે અહીંયા બધે રખડાવવાના છે.
ફાઇનલ ને?
પાકું પાકું.
ફાઇનલ તો ભાઈ તમે આવો.
આ વખતે આ વખતે છે ને એવું હતું, આ છે ને ઉનાળો આપણે બેતાલીસ ડિગ્રી છે ને, તો એ લોકો ન રહી શકે, એટલે હવે આવી જ ત્યારે શિયાળો.
અને ભાઈ એની એની હું ને ભાઈ વ્યવસ્થા કરી નાખીશું ફૂલ એસી વાળી ગાડીમાં, બરાબર ને? અને ભાઈ અને લાવવાની તો કેવી છે ભાભી?
પૂરી.
વાહ ભાઈ વાહ, ભાઈ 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 ભાઈ. હાલો ફેમિલીને જવાનું છે, ક્યારે નીકળવાનું છે તમારે?
અમારે વીસ તારીખે સવારે.
હું જાય ને ભાઈ.
કઈ વાંધો ના, હાલો તો પછી મળ્યા પછી હો. હાલો, શું કરો છો મેડમ?
સા બનાવજો, સા બનાવો.
હે વાહ ભાઈ વાહ, જો અત્યારે ભારતી ચા બનાવે છે, આદુ એલચી લસણ વાળી ચા. હે
તમારી એક ઓલી નો ગઈ આદુ એલચી લહણ વાળી.
કાં તો એમાં શું વાંધો? આદુ એલચી લસણ બોલું તો એમાં શું થઈ ગયું? ન બોલે
આદુ એલચી લહણ મસાલા આવી ગયું વાહે, નકર આદુ એલચી વાળી સા.
એ આદુ એલચી લહણ ઈ મારી છે ને પેટર્ન સવાલ છે કે ભાઈ આદુ એલચી લસણ વાળી આપણે ચા બનાવવાની છે. ને મારા મમ્મી છે ને હવારના પર ટૂંકમાં કામ કરતી હતી ને અત્યારે પર ટૂંકમાં કામ કરે. હવારના મારા મમ્મીએ ઘઉંનો વારો લઈ લીધો હતો ને અત્યારે બાજરાનો વારો લઈ લીધો. વાહ ભાઈ વાહ, માં તો કામ કરે કઈ ઘટે નહીં હો. હે
દળણું તારી લાદી જ્યાં થાય તે દળણા કરીને ડબ્બા ભર
બાકી પછી દળના ન થાય.
તો પછી અઠવાડિયુંમાં આપણે ગરવાની દઈ ત્રણ ચાર દી સુધી, તો પછી લોટ વગર હાલે.
વિચાર કરો ભાઈ, ઘર અમારું ને લાદી વાળા અમને નહીં કરવા દે. વિચાર કરો આમાં શું કરવું ભાઈ, કરવું પડે ભાઈ આમાં, બાકી છે ને ભેગું ન થાય કોઈ ભાઈ. તો ચા આવી ગયો તમારા પર, ચા પીવું હોય તો ભારતી ચા બનાવે, કઈ ઘટે નહીં એવી. હાલો તો પેલા છે ને પીને ટેસ્ટ કરી લો, પીને ટેસ્ટ કરી લો એટલે શું છે, જે ડેલી બનતું એ જ ચા બને, એમાં કઈ નવીન ન હોય. હાલો તમારે બહુ ચા પીવું હોય તો. હાલો દાદો, તું કઈ આવ્યો એલા? હે આજ હાન આવ્યો કે અટાણ આવ્યો? હાન ના આવ્યો તો રોતા હું કે તને ભાદી જાવું? હે રોકાવું ને તો અહીં બેસે ને જેસીબી હાલે ને કાકાનું બસ હવે પૂરું થવા એવું પૂરું થઈ જાય. પછી આપણે આ રસો છે અહીંયા સરકારી નખવાનું છે ને આપણું આટલું લેવલ છે ને એ પણ કરાવવાનું છે.
તો ફેમિલી આપણે છે ને દર વખતે ફાર્મની અંદર ખાતર ભરવા આવે ને તો આપણો જે રસો હતો ને પાણીનો એ ટૂંકમાં દર વખતે બધા તોડી નાખતો. તો હવે છે ને અહીંથી આપણે સરી કરાવી લઈએ એટલે સીધું સીધું અંડરગ્રાઉન્ડ ફિટિંગ થઈ જાય. કારણ કે મારી માં છે ને બેઠા બેઠા કંઈક ને કંઈક નવીન કરતા જ જો સે આવી ગયા, માથે ઊભી ગયા ને ભાઈ ટ્રેક્ટર હલાવ્યું છે. એટલે હેઠો ઉતરે. આ લોકો અહીં ટ્રેક્ટર હલવી દીધું છે. મેં ઓલી સરી ગઈ ને તો નીકળતું નથી. હવે હેઠો ઉતર, હેઠો ઉતર, બાકી પડી અહીંયાથી મારો દીકરો હેઠો ઉતરી ગયા. જોઈએ હવે નીકળે કે નહીં. કનભાઈ આગળ છૂટે છૂટ કાઢ લાવ. હૈલું હો, બરાબરનું હૈલું. પાણો બાણો મૂકવો કે નીકળી જાય? વાહ ભાઈ વાહ, ગયું હો. આઠ તારી આઠ તારીને આ બાપા. હાલો નીકળી ગયું ફાઇનલી હો. હવે આપણી સરી કમ્પ્લીટલી ગરાઈ ગઈ છે અહીંથી લઈને સેટ વાન લગી. નવામાંથી ધૂળ કાઢવાની શું કે છું તો હવે?
લઈએ પાવડો ને વરે જે કાઢવા દો, બીજું શું હોય.
વાહ ભાઈ વાહ, કારણ કે મારું ને ભારતીય બેનું શરીર થોડુંક છે ને વધી ગયું, અમે થોડું ઘણું કામ કરી લઈને અમારો છે ને માપે મેળે આવી જાય, બરાબર ને? ખાઈ ખાઈને હમણાં તો પેલા હું છે ને લુગડા બદલાવતા હું, કારણ કે લુગડા બદલાવું બાકી બગડી જાય.
હા હા, બહુ પડતું.
ચાલો ફેમિલી પેલા લુગડા બદલાવું પછી કામ ઉપાડ લઈએ. તો ફેમિલી કપડાં થઈ ગયા છે ચેન્જ ને હવે છે ને આ કામ આડી ઉપાડી લેવાનું છે. ઉપાડી લે, શું કામ શું કરશું?
હો, તાબડતોબ ઉપાડ લેવું હવે.
વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં ભાઈ. ભાઈ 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 ભારતી કામમાં તારી ભૂક્કા બોલે ને કે પાછા બે પંપ મારી દે એટલે વાંધો ના આવે. હાલો તો અમે કામ કરી લઈએ. અલે પાણી બાણી પી, બાકી મરી જાય ક્યાંક તું પાણી વિનાની. પી લે પી લે પી લે, બહુ કામ કરી લીધું.
તો ગરમી તો થાય ને પણ.
તો જો ભાઈ આ બધી છે ને જો સરી આપણે ચોખ્ખી કરી નાખી કમ્પ્લીટલી. હવે વાં જો રસો પડ્યો ને આ રસાને આપણે અહીં અંદર નાખવાનો છે, તો પછી ટ્રેક્ટર આવે તો વાંધો ના આવે કાં?
હમ
હે ભાઈ ગરમી થાય બોલો તું પણ એટલો શ્વાસ છોડી ગયો. વિચાર કરો તમારો ભાઈ કેટલી મહેનત કરતો છે. હાલો ફટાફટ રસો પાથરી દઈએ. ઓહો બહુ ગરમી થતી લાગે,
તો ગરમી તો થાય ને, કામ કરતા કરતા થાકી તો
થાકી ગઈ? જો ભાઈ અત્યારે રૂમ છે ને જો નેટરા ક્લીન કરી નાખ્યો ચારે ખૂણેથી જો, કારણ કે હવારે છે ને લાદીવાળા આવવાના છે. તો ભાઈ આ બે રૂમમાં છે ને હવારે લાદી કમ્પ્લીટલી કરી નાખવાની છે ને. ગરમીનો માહોલ એવડો છે ને તો ક્યાંય રહેવાતું નથી. કેવી ગરમી થાય
બહુ ગરમી થાય, ત્યાં રહેવાતું નથી, ગરમી થાય.
તમને જરૂર છે. મેં કીધું હતું કે એસી નાખો દો પણ તમે મહિના નહીં.
હમ એસી નહીં, એસી નહીં.
હે નો મહિના કા અમારા પપ્પા દીકરીને હાલવા જ દીધું નહીં. આ બેનનો હજી કાન મેટો નથી ને આ ઠંડુ પાણી પીતો છે ને આમ ગાંચી અહીંથી કરું કાપી નાખશો.
બરોબર છે.
હાલો ફેમિલી તો સાંજના થઈ ગયા સાડા દસ જેવું ને સવારે જો મારે દસ ઓટોવાળો ભાઈ આવે છે, પછી એક લાદીવાળો આવે છે, પછી મને જેસીબીથી લેવલ કરવાનું છે, હવે ત્રોપા પરવાળા આવે છે, પાંચ છ કામ થઈ ગયા ભેટ, એટલે સવારે મારે ચાર વાગે ઉઠવું પડશે. બસ તો ફેમિલી આશા રાખીએ છીએ કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.